આગામી અઢાર ફેબ્રુઆરીને બુધવારે સવારના દસ કલાકે દાહોદ જિલ્લાના તમામ પત્રકારોનું એક જિલ્લા અધિવેશન કંજેટા ખાતે ફોરેસ્ટના કેમ્પમાં હોલમાં યોજાવાનું છે. એટલે કે જિલ્લાના પત્રકારો કુદરતના ખોળે એકઠા થવાના છે. આ અધિવેશનમાં આમંત્રિત રાજસ્થ મહેમાનો, આમંત્રિત અધિકારીઓ, આમંત્રિત સમાજ શ્રેષ્ઠીઓ પણ પધારી રહ્યા છે, જે આ અધિવેશનના સાક્ષી બનવાના છે. અધિવેશનમાં પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા તેમજ મહિલા વિંગના પ્રદેશ અધ્યક્ષ શ્રીમતી સમીબેન પટેલ ખાસ ઉપસ્થિત રહી માર્ગદર્શન કરવાના છે. અધિવેશનમાં ભાગ લેવા અન્ય ગુજરાતના જિલ્લાઓના પ્રમુખો, ઝોનના હોદ્દેદારો, પ્રદેશના હોદ્દેદારો, મહિલા વિંગના હોદ્દેદારો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. અધિવેશનમાં ભાગ લેનાર દરેક પત્રકાર માટે ભોજન, ગિફ્ટ સાથે એક નવી પત્રકારોના પરિવારની ચિંતાનો ઉકેલ રજૂ થવાનો છે. દાહોદ જિલ્લાની ટીમે કેટલાક દિવસ મહેનત કરી સુંદર આયોજન કુદરતના ખોળે રતન મહાલ રીંછના જંગલમાં કર્યું છે. ત્યારે સત્તર તારીખે છ વાગ્યા પહેલાં આવનારને રહેવાની વ્યવસ્થા પણ કરી છે. છ પછી આવનારને બહાર પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ગુજરાતનું એકમાત્ર પત્રકારોનું સૌથી મોટું ચોત્રીસ જિલ્લા, બસો બાવન તાલુકા, બાર ઝોન, પ્રદેશ કારોબારી સાથે જ પ્રદેશ મહિલા ટીમ સાથેનું સંગઠન છે, જે પત્રકારોના પ્રશ્નો માટે સતત લડે છે, સરકાર સમક્ષ રજૂઆતો કરે છે, તેના પરિણામ પણ મળ્યા છે. ગુજરાતનું પ્રથમ પત્રકારોનું સંગઠન છે. નાના મોટા તમામ પત્રકારોને દસ લાખ અકસ્માત વીમાનો લાભ સંગઠન દ્વારા પ્રીમિયમ ભરીને પત્રકાર પાસેથી રૂપિયા લીધા વિના આપે છે. દાહોદ જિલ્લા સહિત તમામ જિલ્લાના પત્રકારો વહેલી તકે સંગઠનનું સભ્યપદ મેળવે, સાથે જ દસ લાખ વીમાનો લાભ લેવા જરૂરી ડોક્યુમેન્ટ પહોંચતા કરી સહયોગ કરો. જિલ્લા કક્ષાએ ફોર્મ કલેક્ટ કરી I card તેમજ વીમાનો લાભ લિસ્ટિંગ કરીને આપવાની વ્યવસ્થા કરેલ હોય જિલ્લા સંગઠન સમક્ષ ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે.
નમસ્કાર, લાભુભાઈ કાંતરોડિયા, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ, ગુજરાત. આપ સૌ પત્રકારોને જણાવવાનું કે આગામી અઢારમી તારીખે બુધવારે દાહોદ જિલ્લાનું પત્રકાર એકતા પરિષદનું અધિવેશન કુદરતના ખોળે એટલે કે ફોરેસ્ટના કેમ્પમાં ટેન્ટનું રાત્રિ રોકાણ, ત્યાંના હોલમાં અધિવેશન અને નાના મોટા તમામ પત્રકારોને આમંત્રણ સાથે રાજસ્થાન મહાનુભાવો પણ આમંત્રિત કર્યા છે, અધિકારીઓને પણ આમંત્રણ છે અને સમગ્ર ગુજરાતમાંથી જિલ્લા, ઝોન, પ્રદેશ અને મહિલા વિંગના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહેવાના છે.
આ અધિવેશનમાં ભાગ લેવા નાના મોટાના ભેદભાવ ભૂલી તમામ પત્રકારોને આમંત્રણ આપું છું. એથી વિશેષ પત્રકાર એકતા પરિષદ એકમાત્ર એવું સંગઠન છે જે ગુજરાતનું સૌથી મોટું સંગઠન છે, એના કરતાંય પત્રકારોના પરિવારની પણ ચિંતા કરી છે. આ સંગઠનમાં જોડાયેલા તમામ સદસ્યને દસ લાખ રૂપિયાનો અકસ્માત વીમો એક પણ રૂપિયો રોક્યા વિના એનું પ્રીમિયમ પણ સંગઠન ભરશે અને તમામ પત્રકારોના પરિવારની ચિંતા કરશે. આ પત્રકારોના પરિવારની ચિંતાનું વર્ષ ઉજવી રહ્યા છીએ ત્યારે આપ સૌ અધિવેશનમાં પધારી અધિવેશનને સફળ બનાવવામાં સહભાગી થશો. અમારો સંદેશ એક એક પત્રકાર સુધી પહોંચે એના માટે આપના ગ્રુપમાં ફોરવર્ડ કરી મિત્રોને જાણ કરશો અને દસ લાખના વીમાનો લાભ લેવા માટે સદસ્ય ફોર્મ ભરવા માટે પ્રેસ કાર્ડની ઝેરોક્ષ, પાસપોર્ટ ફોટો તેમજ વીમાનો લાભ લેવા માટે પત્રકારનું આધાર કાર્ડની ઝેરોક્ષ અને તેના નોમિનીના આધાર કાર્ડની ઝેરોક્ષ જે તે જિલ્લાના પ્રમુખોને પહોંચતા કરવાના છે. પરંતુ દાહોદ જિલ્લા માટે અધિવેશનમાં આવે ત્યારે આ ડોક્યુમેન્ટ્સ લેતા આવે તો ત્યાં પણ એનું કલેક્શન થશે. આ સંગઠન દ્વારા દરેકને ઓળખ કાર્ડ પણ મળવાનું છે અને વીમો પણ મળવાનો છે. આ વીમાની પહેલ કરી છે ત્યારે આપ સૌ તેનો લાભ લેવા આ કાર્યક્રમમાં પધારો. કાર્યક્રમમાં કુદરતના ખોળે રોટલા અને ઓટલાની બંને વ્યવસ્થા છે, ભોજન વ્યવસ્થા પણ છે અને બહારથી આવતા પત્રકારો માટે રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા છે. પરંતુ રાત્રિ રોકાણવાળાએ સત્તર તારીખે છ વાગ્યા પહેલાં કાર્યક્રમના સ્થળે પહોંચવું જરૂરી છે. છ વાગ્યા પછી એન્ટ્રી નથી. છ વાગ્યાથી મોડા પડે એના માટે બહાર પણ રહેવાની વ્યવસ્થા કરી છે, એટલે ચિંતાનો વિષય નથી. પણ આપ સૌ આ કાર્યક્રમમાં પધારી કાર્યક્રમના સાક્ષી બનો અને કાર્યક્રમને સફળ બનાવો એવી જ આપ સૌ પાસે આશા અને અપેક્ષા. જય હિન્દ, જય ભારત.